ગાંધીધામમાં ગેમઝોનના સંચાલકે નિયમો ન પાળતા પોલીસ ફરિયાદ નોંધાઈ. રાજકોટ અગ્નિકાંડ બાદ તમામ તંત્રો દોડતા થયા છે, ત્યારે શહેરના ગુરુકુળ વિસ્તાર ડીસી 2માં આવેલા ગેમ ઝોનમાં મનોરંજન પ્રિમાઇસીસ પ્રમાણપત્ર ન હોવા છતાં ચાલુ રખાતા આ અંગે પોલીસ મથકે ફરિયાદ થઈ હતી. તો સમગ્ર જિલ્લામાં ગેમ ઝોનમાં નિયમોના ભંગ બદલ પ્રથમ ફરિયાદ આજે પોલીસ ચોપડે ચડી હતી. રાજકોટના ગેમ ઝોનમાં બનેલા અગ્નિકાંડમાં લોકો ભડથું થયા બાદ તંત્ર દોડતું થયું છે, ત્યારે શહેરના એ ડિવિઝન પોલીસ મથકથી માત્ર 500 મીટર દૂર ગુરુકુળ વિસ્તારમાં ડીસી 2માં આવેલા આદિત્ય મોલ રાજહંસ સિનેમા પાસેના ગેમ ઝોનમાં પોલીસે તપાસ હાથ ધરી હતી. અહીં આવેલું વીઆર 360 ગેમ ઝોન તારીખ 3/12/2023થી શરૂ કરવામાં આવ્યું હતું. તો આ ગેમ ઝોનના માલિક સાગર રાજેશ રાજગોર વિરુદ્ધ આજે કોન્સ્ટેબલ દિલીપભાઈએ ફરિયાદ નોંધાવી હતી. આ ગેમ ઝોનમાં મનોરંજન પ્રીમાઇસીસ પ્રમાણપત્ર ન હોવા છતાં ગેમ ઝોન ચાલુ કરવામાં આવ્યું હતું, તેમજ બહાર નીકળવાનો માર્ગ ન રાખી આકસ્મિક આગના બનાવમાં લોકોનો જીવ જોખમાય તેવું બેદરકારી ભર્યું કૃત્ય કરવામાં આવ્યું હતું. પોલીસે સંચાલક વિરુદ્ધ ગુનો નોંધ્યો હતો અને શહેરના અન્ય ગેમ ઝોનમાં પણ બહાર નીકળવાના માર્ગ રખાયા છે કે કેમ તે અંગે પણ તપાસ કરી એ સમયની માંગ છે.